નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News, હું શૈલેષ પરમાર. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પારાવાર ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ કરતા શુક્રવારે વિધાનસભા ગૃહમાં પંચાયત ગામ ગૃહનિર્માણ અને ગામ વિકાસ વિભાગની ચર્ચામાં કોંગ્રેસ દ્વારા એવું જણાવ્યું હતું કે, લાભાર્થી જીઓ ટેગિંગ કરાવે એમાં નાણાં ચૂકવવા પડે, આવાસ મંજૂરી થયાનો કાગળ લેવો હોય એડવાન્સમાં તેમાં પણ નાણાં ચૂકવવા પડે, પહેલો હપ્તો રિલીઝ કરવામાં પણ નાણાં ચૂકવવા પડે, બીજા હપ્તા વખતે પણ નાણાં ચૂકવવા પડે અને કુલ કમ્પ્લેશન સર્ટી સાથે છેલ્લો હપ્તો લેવો હોય ત્યારે પણ નાણાં ચૂકવવા પડે છે. આમ એક યુનિટમાં લાભાર્થીએ વીસ હજાર રૂપિયા ચૂકવવા પડે. નાણામંત્રીએ ગત વર્ષ બે લાખ બાવીસ હજાર આવાસોનું નિર્માણ થયું હોવાનું કહ્યું છે, મતલબ કે યુનિટ દીઠ વીસ હજાર લેખે કુલ ચારસો ચુમ્માલીસ કરોડનું કૌભાંડ થયું હશે એવો અંદાજ લગાવી શકાય અને બે હજાર પચીસ છવ્વીસમાં ત્રણ લાખ આવાસો બનાવવાના છે અને સામે યુનિટ દીઠ પચાસ હજારની સહાય વધવાની પણ છે, પરંતુ ભ્રષ્ટાચાર વીસ હજારને બદલે રૂપિયા પચીસ હજારનો ગણીએ તો નવાઈ નહીં. નાણાકીય વર્ષમાં આ યોજનામાં રૂપિયા સાતસો પચાસ કરોડનો ભ્રષ્ટાચાર થવાની ગણતરી છે.